હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં તો છો? તો મજામાં જ રહેવાનું હોય. અમારી ચેનલમાં તમારા બધાનું સ્વાગત છે.
ઘણા જમણ પછી ને ઘણા સમય પછી
ને ઘણા સમય પછી હાજે રાતનું એ તો ભાઈ સિંહની કેટલી બીક છે ને અંધારે દરિયા પર દરિયો આખો ભર્યો તા જતા છે.
બત્તીઓ લઈને ટોસ તોય તે અને તોય જઈ પાહા કા. અને અમારે છે ને શાક ગોતવાનું છે આજમાં. હું શાક જડી જોઈ લો, કદાચ ને તમને થંબનેલ પર કંઈક ફોટા છે તો જોયું છે તો તમે જોવા હશે, નક્કી જ છે, નકર તો તમે આવો તો નહીં જ તે. પણ કાંઈ વાંધો નહીં, આવ્યા એટલે thank you, આભાર તમારો. હવે આપણે વિડીયો કરી દેવાનો છે આપણે શરૂ. શું લેવા દરિયામાં જઈએ છે એમ શાક ગોતવા માટે.
દરિયામાં જઈએ. હા, તો તમે બધા વિડીયોમાં બન્યા રહેજો.
હવે શાક હવે જી જડે, બાકી સરેલા તો ગોતવાના છે મને એવું લાગે છે.
હા, આજમાં આપણે સરેલા પકડવાના છે.
બિના રહેજો, જઈ છે સરેલા પકડવા. તો ભાઈ ગયા દરિયામાં, જોતાય જોતાય જોતાય. ડોલ છે, એક દાંતરડું છે, એક બત્તી છે એની પાસે, બીજું કઈ છે નહીં. એની બત્તી કેટલી ડીમ બળે ને મારી કેટલી બત્તી ફૂલ બળે એમ જો. ઓહો, એ કેમ પણ હે ના રે.
મને આપો ને.
હા જો, એની કેટલી બળે એઠી કરતા, એની તો એટલી બળે. વાત તારીખ આ મારી છે તો એની તો ડીમ ડીમયું.
બસ આ ઘડીએ છે ચાર્જિંગ લગભગ પૂરું થઈ જાય.
હા એ લે એવું છે. હા ચાલો ચાલો, તો શાક ગોતવા એમ જો દરિયો પાછો ભરાઈ ગયેલો છે હકીકતમાં. ઇધરું પાણી સમજો, પાણી છે, દરિયો કાંઠે કાંઠ છે, અહીંયા કૂતરા બેઠા છે.
દરિયો આખો ભરેલો છે.
બાકી આપણે છે ફાઇનલી શાક ગોતીને તમને દેખાડવાનું છે ને. આજમાં પવન ઓછો છે ને એના લીધે નમી આવી જાય દરિયામાં. કાંઈ એ અહીંયા જરા ભૂંદડા બે પકડ તારી.
હા હો.
એક અહીંયા છે,
અચ્છા તને ભાઈ એ જોયું ભાઈ દાદા અહીંયા છે.
અહીંયા તું
ચાલો
બોલો એટલે બોલો દેખાડ્યું નહીં એ બાપુ.
એ પણ છે ને પછી વયું જાય ઘોડે કેટલું પાછું
બે હતા એમાં એક વાગ્યું ને એક પકડાવ. તો હાલો એક તો એક આવ્યું ને બીજું.
એ પકડવાનું લાગે કડક કડક કાંઈ પાછું ભેગું.
તો મિત્રો ફાઇનલી આપણે છે ને ભૂંદેડી પકડી લીધી ઈંડાવાળી મસ્ત મજાની. અને મેઢું તો નાન્યા બેઠું જુઓ. હાલે કરડે તો હા
આઈ જેથી આપણને દિવસે પહેલા ચડ્યા હે એમ ચડવા માંડ્યા તો
જડવાય મળે, પણ દરિયો ખાલી નહીં ને એટલે ન જડે ને.
દરિયો ભીરો છે.
દિવસે કસલા જડ્યા ને એ બધા મિત્રોને વિડીયો જોવે ને તો જોઈ આવજો.
હા, બહુ મસ્ત વીડિયો છે.
લાટ બધા કરેસલા ઝાડમાં બે ત્રણ આવ્યા હતા બે,
આમાં તો કેટલા કૃષ્ણ જીડા.
મજા આવશે તમને જોવાની કા ભાઈ.
હા,
તો મિત્રો એમ વિડીયો ઉતારવા જાય ને તો એમ કહેલા વૈયા જાય, એટલે છે ને આપણે એક વિડીયો ઉતારવાનું ઓછું રાખ્યું, કેમ કે કસલો હતો એ વયો ગયો, તમે જોયું છે બધાએ.
બોલીએ ને એને નસલ થાય કે એટલે વયું જાય હંમેશા.
એવું છે,
બોલીએ એટલે થાય ને પછી આમાં હળવું હળવું હાલવું પડે, શાંતિ.
બરાબર છે. હળવું હાલવું પડે, ખડખડ ખડખડ થવું ન જોઈએ.
નકર તો એ દરપાને બેઠું હોય તરત ચડી
તો કસલા બહાર હોય. અહીં તો ગુંદડો પકડ લે. શું થાય?
જાય. ઉંદેડા ગોતા છે હજુ તો એટલા.
ગુંદડા એટલે ગોત લીધા છે ભાઈ, કસલો બેસલો કાંઈ જડ્યો નથી. એક કસલો આપણે જડ્યો એ તમને દેખાડવા માટે થઈને વયો ગયો. બોલો અહીં દરિયા અહીંયા છે એક દેખાડું કસલી છે હો.
હું તો ને ભાગ
હું ભાડું ને પણ
સાચે હો. કેટલું સારું છે.
એમ પણ એ કઈ કટે. વાહ, એ ભૂંદડા ની મારતી હો ભાઈબંધ, એ અમારે મારીને ખાવાના છે, મારતી નહીં.
ભાઈ પણ
કેમ પણ બધી બેન લે લે એ જો બેઠું ના કાળો.
એક પકડી લીધા, બે ભૂંદેડા પકડી લીધા હો.
મેં એક કસલો પકડ્યો ને તે
બે ભૂંદેડા પકડી લીધા.
મોજ આવી હતી. વાહ વાહ કાજલ વાહ, તું તો બહુ હોશિયાર, તું તો બહુ હોશિયાર નીકળે હે.
હા હો, શું છે એનું?
તો લોકો આપણે થોડું ડોશી છે, ડોશી ઉતારો હે, બરાબર ને?
હા, એમ મેં કઈ સાંભળ્યું નથી.
એ લે
હજી હોય.
તો આપણે આમાં લે અલા આમાં ગોતવાના છે લેંગડા, પણ હવે મારા બેટા એ લે કઈ જડતા નથી આજમાં, પણ ગોતશું જડશે તો તમને બતાવીશું. એ જો આમાં આમ થાય પાછું કાદામાં પડતા પડતા રહી જાય હો ભાઈ. કસલો જડવાની તૈયારી છે હવે, આવામાં હોવો જોઈએ હો એકાદ હોય તો. તો મિત્રો ફાઇનલી આપણે છે ને એક બીજી કસલી ફોકસ કરી નાખી, એટલે કે પકડી લીધી છે. એક ડોલમાં છે ને એક અહીંયા છે, દેખાય છે ડોલમાં છે સરી, અને એક આ છે. આ છે ને અહીં વહી જાય એમ હતી કે તાત્કાલિક, એટલે માટે આપણે દેખાડી નહીં, અને એમને ઘાય ઘા પકડી લીધી, નકર જલબાજીમાં છે ને દેખાડવા જાત ને તો વહી જાય, એટલે માટે આપણે પકડી લીધી. અને જો બે થઈ ગયો છે, હવે બે બાદ છે એવું લાગે છે મને ભયંકર. એ ઉંદેડા કપલા પણ છે,
હું તો ઓલા ગોખલામાં જોઉં એ કશું નહીં.
એવો કોખો છે પણ જો સરસ કાંઈ છે નહીં. તો આપણે ગોચી પાછા એક કસલો જડી ગયો, એટલે કે બે જડી ગયા છે, બહુ મોટા નથી, માપસરના છે. સરેલું એક જડ્યું નથી, અને કરેસલા હોય તો તમને બતાવીશું. ભૂંદેડા છે આમાં હોય.
તો જો એકાદું ઝડપી તો બતાવી.
સરેલું કેવું આવે કેવું નહીં કે જે જોયું ન હોય તો વીડિયો બિના રહેતો તો એકાદું બતાવશે. આ હા
હા, તો ના ઝડપી એટલે બતાવી.
જડશે એટલે બતાવશે. હલો ને ફાઇનલ ગોતશું તો ખરા, તી તો નક્કી જ છે. બાકી ભૂંદેડા છે ઓલા પણ
પેલા તો આપણે આમાં કસલા હોય ગતિ એ સાલા કડી જાય પાછા.
કસલા હોય પકડીએ ને ભૂંડ. આમ જો ભૂંદેડા બેઠા અહીં, એક અહીં ધ્રુવ ખબર અહીં
તાસી
એ તો વચ્ચે આને પકડ.
આ એ નહીં આવે હાથમાં. જો.
જો આગું કેમ કરે પછી તો નક્કી હોય પછી ચડવા આવે પપ્પી હે
મને ખબર હોય ને, આંખો મારી હતી મારી વગર જોઈ જોઈ મારે
એવું હતું <laughs> એલા. તો મિત્રો ફાઇનલી ટીલડી અત્યારે તમને ઓલરેડી બત્તીની ટીલડી દેખાય કે ના? એક સરેલું છે તમને દેખાય તો કે આપણે ટીલડીને આગળ જો બહાર આવ્યું ફાઇલું તો એ સરેલું છે અને કેવી રીતનું કંઈક સરેલું હોય એ જોજો. આખે આખો દરિયો ભરાય છે ને તેવા આવું સરેલું હોય, પાણી આવે નજીક આવે. જો કેમ પણ મિત્રો ફાઇનલી આપણને એક સરેલું જડી ગયું છે લાલ કલરનું ઈંડા વાળું મસ્ત. અને આપણે હવે આમાં ડોલમાં નાખીએ. કેમ હે
આ છે ને મિત્રો ધોળે બહુ જ કસલા કરતા, ભૂંદેડા કરતા, લેરિયા કરતા, લેંગડા કરતા, ગમે એ આ આવું ટીપુ વાળી વસ્તુ કરતા આ એક વધારે
આવો થોડે તો બધાય કરતા થોડવામાં પેલો નંબર આનો.
આ સરેલા.
તો મિત્રો ફાઇનલ એક કહેલી હું ભાળી ગયો, તમને દેખાડે કોઈક ન દેખાડે કોઈ ગેરંટી નથી, બાકી હું જાઉં છું. હવે બિના રહેજો, ત્યાં કહેલી છે એમ ગોતો જલ્દી. હાલો હું ભાળી ગયેલો છું કહેલી અને તમને ત્યાં દેખાડવાનો સૌ એ જોઈ લેજો. અને ત્યાં જડશે જોતા રહેજો, મોટી છે હો, વહી ન જાય. જોજો જોજો. અને વાહ વાહ કશલી યાર વાહ, ખુશ હો ગયા હમ. દેખો તુમ કેસે મોટે બડે વાલા કસલા મિલ ગયા. આ તો ડોલમાં નાખીને એવા તમને ખબર પડશે નાનો છે કે મોટો એમ. તો હું છે ને ડોલ વાળીને બરકું. ઓય અને એને કેન્યુ જડ્યું હોય તો કેન્યુ તાલી જડ્યું લી
આમ દરિયામાંથી
તો સાકો તો વસૂલ થઈ ગયેલો. અહીંયા લાઈ તો એને પકડવા અહીંયા આવે.
મોટું ભૂંદેડું હતું
ભૂંદેડ તારે શું કરવું? અહીંયા બતી પડી દા તો
પણ મારા હાથમાં કઈ બધું
કેન્યુ કેવું મસ્ત જડ્યો છે કા.
પ્રિય હું
જો કેવડો મોટો છે હે. આહા બહુ ભરેલી છે કા. તો એમ તો બતી બંધ થઈ ગયું. આમ કહેલા નાખો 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 કહેલા. હાલો હા છે પરાણે પરાણે છે ભાઈ. અને તો છે મોટો કસલો, ઓલું બે કરતા મોટો છે ને આ કેન્યુ ચડી ગયું દરિયામાં આવી વસૂલ થઈ ગયું આપણે. 20 લીટરનો તો કેન્યુ છે અને એકાદો કસલો હજી ચડે એટલે આપણે થઈ જાય શાક થઈ જાય ઘર ભેગી ને.
હા
હા બરોબર ને?
હા, એક કસલો ચડી જાય ફેમિલી કેમ લાગે?
ચડી જાય ને ગોત હોય તો ન ચડી જાય, ચડી જાય ને.
ત્રણ ચડી જાય તો એક નહીં ચડી જાય.
ચાલો તો આપણે ગોચી ગયા એકા બહુ પાડીને ફાઇનલી આપણે પાંચમો કહેલો ચડી ગયો. શારની બદલે લાવો ડોલ. અને ગણવા હોય તો ઘરે જઈને આપણે ગણાવી દેવું દેખાડી દેવું.
મારે કોઈ કસલા ખાતી મારે પતી ગયું.
કેમ પણ હે. અને હવે ગોતવાનું છે આપણે એકાદું કસલો, ઓલો કસલો સરેલું પાછું કા મારા તાર પેરન પેરન મોજ કરવાનું હોય.
હા,
અહીં કહી લો. હાલો ભાઈ જડી ગયો બીજો. તો આ બહુ મોટો નથી, નાનો. ચાલો
તો આપણે ભાડા કરવા હોય નાના.
પહેલે વેલી કાજલને જડી આ ઝીલમ એટલે કા ધર્મેલ.
ઈ પેલા એક નાખી દીધી ઈ.
કોને નાખી? એક લીંગાળી કા?
તમે મેં દેખાડી હતી ઈ.
હા, એક લીંગાળી જાય ઊંધી પડી ને ઈવડી છે. જો આ ઊંધી પડી એક લીંગાળી આને જડેલી છે અને એક આ બે છે.
દેખા.
ઓલો કેટલું કહે છે જો ઘડી વારમાં કેટલું શાક વધવા મળ્યું, પીળું પીળું
આન પા ઓસારો છે કે મેં કઈ આન પા શાક ભરે
શાક આમાં જડે છે. આમ જો આવો આ અહીં દરિયા બધી હરખી રાખજો. જો ભાગી બધી રાખી રહી.
બધી રાખવું.
બોલો બસ અહીંયા એક કસલી ગળી ગઈ છે. હાલો તો કેમેરા સરે સરું પકડતા.
એ ભલે એટલે કશલી કરી પકડી પકડી પકડાઈ ગઈ, પકડાઈ ગઈ. યા.
ફલેસ મારે આંખોમાં આવી જાય કે એટલે કઈ દેખાતું નથી એવું છે અત્યારે. અહીં બધી કઈ બધી કરી તો આવા તારે, તો આવા તારે યાર
બાપા રે, મોટા જબર કશલી ચડી ગઈ છે. તમે નાલી કેમ પાડી?
અંધાઈ કરતા મોટા મોટો જો. હે
તમે નાલી કેમ પાડી?
એને એટલે ખબર જો આંખો મારે બહુ મોટી છે આજમાં. કેમ પણ આ તો રાતે અલા દિવસે જડે એની જેમ જડવા મળ્યા.
એમની હું તો આમ કરું.
હે તારા પતિમાં છે ને ડીમ છે એટલે જડી જાય ને.
હા ભાઈ, હા,
ત્રણ ત્રણ. હા, તો હવે પછી છે ને હવે ત્રણ જડી જશે. તો હવે આ જિલ્લામાં હવે જિલ્લો કરવું પડશે. બાકી પાઠોડા કેવા હોય ગયેલા
બહુ મોટા પાછળ આવી.
અને પાછું જોવું પડે સિંહ બી નથી ને ભાઈ, પછી અહીં બીક લાગવા મળે. અહીંયા તો થોડું થોડું કઈ તપકે પણ સિંહ નથી એમનેમ છે. તો થોડો ઓલે કા ભાગી દઈએ હવે. તો મિત્રો ફાઇનલી તો એટલું શાક ચડી ગયું. એક માછલીનો પૂરો પણ પકડી લીધો છે આપણે. અને દરિયો કેટલો બધો ભરાઈ ગયો છે, આખે આખો ભરાઈ ગયો, તમે જોઈ શકતા છો. અને રોડ હાલ્યા છે એટલે મોજા પવન પાછો બહુ છે, એ પ્રોબ્લેમ છે. અને આપણે હવે સરેલા ગોતવાના છે, તો સરેલા જડી એવી કોશિશ કરીશું તો આપણે આવી જશે ભાખાડામાં, બોલે તો ભેટાડામાં, પેલા મોટા મોટા પથ્થરમાં. તો સરેલા જડે તો તમને દેખાડશું, પણ પકડીને દેખાડશું ભાઈ, પકડવા જાય એવો દેખાડી નહીં કાંઈ.
પકડી દેખાય કેમ કે એ વસ્તુ આવા પાણી કાંઠે હોય તો દેખાડે ન શકીએ, તો વહી જાય.
ત્યાં વયું જાય.
આપણે ના તો હાવ નિરાતે જવું પડે બોલાવી ના.
બરોબર છે. મિત્રો ફાઇનલી આપણે છે ને સરેલા ગોતવા ઘણી મહેનત કરી, પણ સરેલા બતીને ટીલડી ભાળીને વયા જાય છે થોડી, પકડાતા નથી એકેય. અને હવે પકડવાનું થતા નથી આપણે, કેમ કે શાક થઈ ગયું છે, લાઈવ કરવાનો સમય થઈ ગયો તો ભાગી કાંઈ. મિત્રો ફાઇનલી આપણે છે ને આવી જશે ઘરે અને હળવું હળવું ખખડશે તો શાક કરીએ નહીં. વાહ.
એટલું શાક કરી દો આપણને. શાક આનો લીંબુ એક કપાઈ ગયો.
આના બે માં લેશે નથી, આ કરડી કરીને મેકી દીધી છે ને.
હા હા, ટકા બીજું કરી લીધું બાજરાનું.
મિત્રો, ફાઇનલી જો કેટલી બધું અમને શાક જડી ગયું છે અને કેટલી બધું કહેલી જડી ગયું છે. અને હવે પાછી કોમેન્ટ કરતા નહીં કે આ તો ઓલા વેસાતા લઈને લાવે છે ને પકડી નાખાય છે ને એવું કોમેન્ટ નહીં કરતા. એનો કા એમ ને ઝાડ છોડવા જતા.
હા, ઝાડ છોડવા જતા હતા આપણે કપડાં ચડ્યા તો પછી આપણે એમના વીડિયો ઝાડ ઝાડ ન હોય તો વીડિયો દેખાડેલો છે ને.
હા હા, એમ. તો એ વીડિયો જેને જોઈને જોઈ આવજો, ઘણો લીધો. અને આ ભાઈ પીડવાળી વસ્તુ છે કે વાત ન પૂછો, એટલી પીડ છે. અને લીંગા ભંગાવાનું શરૂ થઈ ગયું છે. 9 વાગે વાગી જાય તો હું થઈ જાઉં લાઈવ ને આ બનાવશે રસોઈ કા, નકર તો આનો રેસીપીનો વીડિયો બનાવ્યો ને તો એક નંબર થાય છે ને. લોટ બોટ નહીં નાખવાનો એનો, હા મસ્ત મજાનો રસો થાય, પીધા લાયક જોરદાર. તો વીડિયો ગમ્યો હોય તો યાર હવે પછી આ કહે.
આ વિડીયો તમને ગમ્યો તો લાઈક કરજો, શેર કરજો, ચેનલમાં નવા હોય તો સબસ્ક્રાઈબ કરજો. તો ફરી પાછા મળશું આપણે નવા વિડીયોમાં. તો જય માતાજી, બાય.